અમરેલીના ખાંભા ગીરમાં પણ વરસાદ. ખાંભા તાલુકામાં ધોધમાર વરસાદ. ડેડાણ, ખાંભા, માલનેશ, વાંગધ્રા ગામમાં વરસાદ, તો ત્રાકુડા, પૂનણી સહિતના ગામમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભારે વરસાદથી ડેડાણ ગામની બજારમાં પાણી વહેતા થયા. તો આ પાછોતરા વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ખાંભા અને ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ડેડાણ, ખાંભા, માલનેશ, વાંગધ્રા, ત્રાકુડા, પૂનણી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ત્યારે ભારે વરસાદથી ડેડાણની બજારોમાં પણ પાણી વહેતા થયા છે. અમરેલીના ખાંભા ગીરમાં પણ વરસાદ. ખાંભા તાલુકામાં ધોધમાર વરસાદ. ડેડાણ, ખાંભા, માલનેશ, વાંગધ્રા ગામમાં વરસાદ, તો ત્રાકુડા, પૂનણી સહિતના ગામમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભારે વરસાદથી ડેડાણ ગામની બજારમાં પાણી વહેતા થયા. તો આ પાછોતરા વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ખાંભા અને ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ડેડાણ, ખાંભા, માલનેશ, વાંગધ્રા, ત્રાકુડા, પૂનણી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ત્યારે ભારે વરસાદથી ડેડાણની બજારોમાં પણ પાણી વહેતા થયા છે.